સ્વામિનારાયણ ગુરુકુળ રાજકોટ સંસ્થાન દ્વારા દેશ વિદેશમાં રહેલી ગુરુકુળની દરેક શાખા સંસ્થાઓના 200 ઉપરાંત સંતો અને હજારો હરિભક્તો દ્વારા રવિવારે ભવ્યાતિ ભવ્ય ગુરુ પૂર્ણિમા ઉત્સવની ઉજવણી કરાઈ હતી. ગુરુ પૂર્ણિમા મહોત્સવ અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પ, નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પ, વ્યસન મુક્તિ કેમ્પ પણ રાખવામાં આવ્યા હતા, જેમાં દેશ વિદેશથી પધારેલા હજારો હરિભક્તો ગુરુ મહારાજનું પૂજન કરીને ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. જ્યારે આ કાર્યક્રમની શરૂઆત એનસીસી સ્વાગત પરેડ અને સ્વાગત બેન્ડથી કરવામાં આવી હતી અને ત્યારબાદ પુષ્પવૃષ્ટિ, બાળકો દ્વારા સ્વાગત ધૂન તેમજ સ્વાગત નૃત્ય કરીને કરાયું હતું. ત્યારબાદ ગુણાતીત પરંપરા ગુરુ મહારાજ અને વડીલ સંતોનું ભાવ પૂજન કરવામાં આવ્યું હતું. ટોપ 10 વિદ્યાર્થીઓને ગુરુકુળ ગૌરવ એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને કાર્યક્રમના અંતે બાળકો દ્વારા અવનવી કૃતિ રજૂ કરીને સામૂહિક ગુરુ વંદના દ્વારા ગુરુ પૂજન કરાયું હતું. જેમાં 2 દિવસ ચાલનારા સમગ્ર ગુરુ પૂર્ણિમા મહોત્સવના આયોજનને સફળ બનાવવા સંતો અને સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
કથા.